તત્કાલીન જિલ્લા કલેક્ટર એમ એસ ખાને દમણ અને દીવમાં પંદર લાખ સ્ક્વેર ફૂટ સરકારી જમીનની કરી હતી વહેંચણી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ વહીવટી તંત્રે ત્રણેય જિલ્લાઓમાં સરકારી જમીનોનું સર્વેક્ષણ શરૂ કર્યું ત્યારથી એક પછી એક સરકારી જમીનની ગેરકાયદેસર વહેંચણીના પડ ખુલતા જાય છે. વહીવટી તંત્રની સામે ગોવા રાજ્યથી ઓગણીસો ને સત્યાસી અઠ્યાસીમાં દમણ દીવ અલગ થયા પછી તત્કાલીન કલેક્ટર એમ એસ ખાન દ્વારા વારાફરતી દમણ અને દીવના કલેક્ટર રહીને પંદર લાખ સ્ક્વેર ફૂટ સરકારી જમીન વિશેષ સમુદાયને સોંપી દેવાના સનસનાટીભર્યા મામલા સામે આવ્યા છે. દીવની વાત કરીએ તો માત્ર દીવ ઘોઘલામાં પાંચ લાખ આડત્રીસ હજાર સ્ક્વેર ફૂટ સરકારી જમીન માત્ર પટ્ટા પર નવ વર્ષ માટે આપવામાં આવી હતી. આ જમીન કોઈ સમયે પટ્ટેદાર રહેલા મૃતકના પુત્રના નામે તત્કાલીન જિલ્લા કલેક્ટર એમ એસ ખાને ચઢાવી દીધી હતી. આની સાથે એમ એસ ખાને તેની બાજુમાં આવેલી બે લાખ સુડતાળીસ હજાર સ્ક્વેર ફૂટ સરકારી જમીન પણ તે જ વારસદારના નામે ચઢાવી દીધી હતી. વહીવટીતંત્રે જ્યારે જૂના રેકોર્ડની તપાસ કરી તો ખબર પડી કે મૃતકના વારસદારે તો લેખિતમાં સ્વીકાર્યું હતું કે તે જે જમીન પર મીઠું કાઢે છે તે સરકારી જમીન છે, પરંતુ તત્કાલીન જિલ્લા કલેક્ટરે પોતાની ધાર્મિક કટ્ટરતાની વિચારધારાને લીધે અત્યંત કિંમતી જમીન વિશેષ સમુદાયના વ્યક્તિના નામે ચઢાવીને સરકારને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. નામે થતાની સાથે જ મૃતકના વારસદારે આ જમીન જૂનાગઢના લેન્ડ ડેવલપર્સને વેચી દીધી હતી. વહીવટીતંત્રના ધ્યાને સર્વેક્ષણ દરમિયાન દીવની આ સરકારી જમીનનો મામલો આવ્યા બાદ સરકારી જમીન પુનઃ સરકારના નામે લાવવા માટે વહીવટીતંત્રે ન્યાયિક પ્રક્રિયા શરૂ કરી હતી. વહીવટીતંત્રે આ સંપૂર્ણ મામલો સુપ્રીમ કોર્ટમાં લઈ જઈને તમામ જૂના પુરાવા રજૂ કર્યા છે. આવો જ એક મામલો વણાકબારાનો સામે આવ્યો છે, જેમાં છન્નું હજાર સ્ક્વેર ફૂટ સરકારી જમીન આજ કલેક્ટર એમ એસ ખાને ઓગણીસો ને અઠ્યાસીમાં મુસ્લિમ જમાતના નામે ચઢાવી દીધી હતી. આ મામલામાં દીવ વહીવટીતંત્રે ભૂતપૂર્વ કલેક્ટર એમ એસ ખાન વિરુદ્ધ એફઆરઆઈ નોંધાવીને તપાસ તેજ કરી છે. હવે વારો આવે છે દમણ કબ્રસ્તાનવાળી જમીનનો. અહીં કુલ સોળ એકર સરકારી જમીન હતી. રેવન્યુ રેકોર્ડમાં કબ્રસ્તાન સરકારી જમીનના નામે નોંધાયેલી હતી. અહીં પણ દમણ કલેક્ટર તરીકે રહીને એમ એસ ખાને પોતાના વિશેષ સમુદાયના નેતા અને ઉદ્યોગપતિના કહેવાથી સોળ એકરમાંથી માત્ર થોડી ગુંઠા જમીન હિન્દુ સ્મશાન ભૂમિ માટે આપી દીધી. બાકીની પંદર એકરથી વધુ સરકારી જમીન મુસ્લિમ જમાતોના નામે રેવન્યુ રેકોર્ડમાં ચઢાવી દીધી હતી. ચાર પાંચ હજારની વસ્તી માટે પંદર એકરથી વધુ જમીન ફાળવવામાં આવી, તે પણ વધુ માન્ય પ્રક્રિયા વિના. બીજી તરફ હજારો નાગરિકો માટે માત્ર દસ બાર ગુંઠા જમીન.
આટલું જ નહીં, હિન્દુ સ્મશાન ભૂમિ માટે આપવામાં આવેલી જમીનને તો રેવન્યુ રેકોર્ડમાં સરકારી જમીન જ રાખવામાં આવી હતી. વર્તમાનમાં વહીવટી તંત્ર દ્વારા પ્રદેશવાસીઓ માટે કન્વેન્શન સેન્ટર આ જ જમીનની પાસે બનાવવાનું છે. આ પ્રોજેક્ટને મોદી સરકારે મંજૂરી પણ આપી દીધી છે. ત્રણ હજારથી વધુની ક્ષમતાવાળું મુંબઈ અને સુરતની વચ્ચે સૌથી મોટું કન્વેન્શન સેન્ટર બનવા જઈ રહ્યું છે. મૂળ મુદ્દા પર પાછા ફરીએ તો ઓગણીસો ને સત્યાસી અઠ્યાસીમાં તત્કાલીન જિલ્લા કલેક્ટર એમ એસ ખાને દમણ અને દીવમાં જે સરકારી જમીનો સીધી ખાનગી વ્યક્તિઓ કે સંસ્થાનોના નામે ચડાવી દીધી હતી તેનો હિસાબ હવે શરૂ થયો છે. ઓગસ્ટ બે હજાર સોળથી વહીવટી તંત્રનો રૂખ સ્પષ્ટ રહ્યો છે કે સરકારી જમીન ફરીથી સરકાર નામે જ હશે. જેમણે પણ સરકારી જમીનો પોતપોતાના કાળખંડમાં પોતાના લોકોમાં વહેંચીને બેસાડી છે તે જમીનો ગમે તેટલી લાંબી કાનૂની લડાઈ લડવી પડે પણ ફરીથી સરકાર નામે કરાવીને જ દમ લેવાશે. વાપીના ડબલ મર્ડરનો મુખ્ય શાર્પ શૂટર ઝડપાયો. જમ્મુ કાશ્મીરમાં આર્મીમેન તરીકે ફરજ બજાવતો આરોપી જયપુરથી પકડાયો. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનના જયપુરમાંથી છેલ્લા છ વર્ષથી ફરાર આરોપી પંકજકુમાર શાહની ધરપકડ કરી છે. આરોપી જમ્મુ કાશ્મીર ખાતે એકસો ઓગણીસ એફડબ્લ્યુસી એકસો પાંત્રીસ બ્રિગેડમાં ક્રાફ્ટમેન તરીકે ફરજ બજાવતો હતો. વાપી જીઆઈડીસીમાં અગિયાર જાન્યુઆરી બે હજાર વીસના રોજ બે મહિલાઓની હત્યા થઈ હતી. રેખાબેન મહંતો અને અનિતાબેન ખડસેની તેમના ઘરમાં બંદૂક વડે હત્યા કરવામાં આવી હતી. તપાસમાં જાણવા મળ્યું કે રેખાબેનના પુત્ર બિપિન મહંતોએ માતાના દાંપત્ય બાહ્ય સંબંધની શંકામાં હત્યાનું કાવતરું રચ્યું હતું. બિપિને તેના મિત્ર કુંદનગીરી મારફતે પંકજ શાહને રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખની સોપારી આપી હતી. પંકજે બે સાથીદારો મુકેશ કુમાર અને કુંદન સાથે વાપી આવી રેકી કરી હતી. હત્યા બાદ આરોપીઓ દમણગંગા નદી પાસે મોટરસાયકલ મૂકી ફરાર થઈ ગયા હતા. બિહારના સમસ્તીપુર જિલ્લાના વતની પંકજ શાહ ભારતીય સૈન્યમાં છેલ્લા પંદર વર્ષોથી નોકરી કરતો હતો. એલસીબી વલસાડની ટીમે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જયપુર નજીક ચિથવારી વિસ્તારમાંથી તેની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો બે, એકસો વીસ બી, ચોત્રીસ તથા આર્મ્સ એક્ટ હેઠળ કેસ દાખલ છે. હાલ તેને વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. આ કેસમાં અન્ય આરોપીઓ બિપિન, કુંદન અને મુકેશની અગાઉ જ ધરપકડ કરવામાં આવી હતી.
બે હજાર ઓગણીસમાં સૌથી પહેલાં મુકેશ અને પંકજ શાહ, પંકજનો મિત્ર મુકેશ, આ બંને રેકી કરવા માટે આવેલા હતા. રેખાનું ઘર એ બધું જ વસ્તુઓ બિપિન અને કુંદને મળીને તમામ જગ્યાએ એને બતાવેલી હતી, કઈ જગ્યાએથી એમને ટ્રેનમાં આવવાનું છે, કઈ જગ્યાએ એમને રોકાવાનું છે.
એમને વેહિકલની જે વ્યવસ્થા છે એ કેવી રીતે થશે, બધી જ વ્યવસ્થા બિપિન અને કુંદને કરી આપેલી હતી. અને જાન્યુઆરી બે હજાર વીસમાં પંકજ અને એનો મિત્ર આ મુકેશ બંને જણા સમસ્તીપુર બિહારથી નીકળ્યા હતા. એ લોકો અહીંયા એક રૂમમાં રોકાયા હતા અને બિપિને એમને બાઇકની વ્યવસ્થા કરી આપેલી હતી. અને બનાવના દિવસે મુકેશ અને પંકજ એ બાઇક પર આવ્યા હતા રેખાના ઘરની બહાર, રેખાબેનના ઘરની બહાર, અને મુકેશ બહાર વોચમાં રહ્યો હતો અને પંકજ પોતાની પાસેની પિસ્તલ સાથે ઘરમાં એન્ટર થયો હતો. અને રેખાબેન અને એની સાથે સાથે અનફોર્ચ્યુનેટલી રેખાબેનના ઘરે એમની મિત્ર અનિતાબેન, એમની મિત્ર જે ઘરમાં આવેલી હતી, એને પણ આ બનાવ જોઈ જતા, ફાયરિંગનો બનાવ જોઈ જતા પંકજે એને પણ પોઈન્ટ બ્લેન્કથી ગોળી મારી હત્યા કરી હતી. મલ્ટિપલ રાઉન્ડ્સ બંને ઉપર ગોળી મારીને એ આરોપી પંકજ શાહ અને મુકેશ બંને ભાગી છૂટ્યા હતા. જે તે સમયે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આર્મ્સ એક્ટ સહિત. અને એ ગુનામાં પાછળથી બિપિનની સૌથી પહેલાં ધરપકડ થઈ હતી અને બિપિનના ઇન્ટ્રોગેશન આધારે આખે આખો આ કોન્ટ્રાક્ટ કિલિંગ, સુપારી કિલિંગનો ભેદ ઉકેલાયો હતો, જેની અંદર આરોપી કુંદન અને મુકેશ એની પણ જે તે સમયે ધરપકડ થઈ ગઈ હતી. પરંતુ છેલ્લા છ વર્ષથી આ પંકજ રામદેવ પ્રસાદ શાહ એ નાસ્તો ફરતો હતો અને એના બાબતે છેલ્લા ત્રણ મહિનાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમે પોતે જાતેથી અલગ અલગ દિશામાં મહેનત કરી રહ્યા હતા અને એક ચોક્કસ હકીકત મળી હતી કે પંકજ રામદેવ પ્રસાદ શાહ એ બે હજાર અગિયારની બેચનો ઈએમઈ ઇલેક્ટ્રિકલ અને mechanical engineering battalion Bareilly six zero six છસો છ ઈએમઈ બટાલિયન બરેલીનો ટેકનિકલ સોલ્જર છે, ટેકનિકલ આર્મી જવાન છે અને જે પંદર વર્ષથી ત્યાં અલગ અલગ યુનિટ પર નોકરી કરે છે અને છેલ્લા પંદર વર્ષથી એને પ્રમોશન સાથે અત્યારે જમ્મુ કાશ્મીરમાં ક્રાફ્ટ્સમેન તરીકે એકસો દસ નંબરની વર્કશોપમાં કામ કરી રહ્યો છે. અને એના બાબતે પ્રોપર વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને આરોપી એ રજા ઉપર એના યુનિટમાંથી જમ્મુ કાશ્મીરથી રજા પર નીકળ્યો છે. એની ચોક્કસ હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સૌપ્રથમ નોઈડા, ત્યારબાદ દિલ્હી, ત્યારબાદ રાજસ્થાનના જયપુર જિલ્લાના હાઈવે પરથી એક હોટલમાંથી આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.
વાપી જીઆઈડીસીમાં એસઓજીની ટીમે છ કિલો ગાંજા સાથે યુપીના બે યુવકોને ઝડપ્યા, એકાણું હજારનો મુદ્દામાલ જપ્ત. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા વાપી જીઆઈડીસીમાં મોટી સફળતા મળી છે. એસઓજીના પીઆઈ એયુ રોઝના નેતૃત્વમાં ટીમે બાતમીના આધારે વાપી જીઆઈડીસી ચાર રસ્તા પર દરોડો પાડ્યો હતો. પોલીસે પ્લાઝા હોટલ સામેના રિક્ષા સ્ટેન્ડ પાસેથી છ પોઈન્ટ ઓગણચાલીસ કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. આ ગાંજાની બજાર કિંમત રૂપિયા સાઠ હજાર ત્રણસો ને નેવું છે. આરોપીઓ પાસેથી ત્રણ મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા એકાણું હજાર છસો ને પચીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
પકડાયેલા આરોપીઓમાં દેવેન્દ્રસિંહ નવલસિંહ જાટ, ઉંમર વર્ષ ત્રેવીસ અને દીપેન્દ્ર ઉર્ફે દીપક કમલસિંહ રાજપૂત, ઉંમર વર્ષ સત્યાવીસનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ હાલમાં સુરતના પલસાણા વિસ્તારમાં રહે છે. દેવેન્દ્રસિંહ આગ્રાનો અને દીપેન્દ્ર પ્રતાપગઢનો વતની છે. આરોપીઓ પાસે ગાંજાનું કોઈ પરમિટ કે કાયદેસર દસ્તાવેજો મળ્યા નથી. બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. શ્રાવણ માસની શરૂઆતને ધ્યાને રાખીને જિલ્લામાં માદક પદાર્થોના વેચાણ અને સેવન સામે પોલીસે વિશેષ અભિયાન શરૂ કર્યું છે. એસઓજીની ટીમ જિલ્લામાં શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવા સતત કાર્યરત છે. વાપીમાં પ્લાસ્ટિકની કંપનીમાં ભીષણ આગ ભભૂકતા અફરાતફરી મચી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મેજર કોલ જાહેર. વાપીના ડુંગરા ખાતે આવેલી પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ લાગી છે. જીમિત પ્લાસ્ટિક પ્રોડક્ટ નામની કંપનીમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ છે. આગની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. કંપનીમાં મૂકેલા પ્લાસ્ટિકના પ્રોડક્ટને લઈને આગ વધુ પ્રસરી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. ફાયર વિભાગની પાંચ ગાડીઓ ઘટના સ્થળે ઉપસ્થિત છે. ફાયરની ટીમો દ્વારા હાલ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. પોલીસ પ્રશાસન દ્વારા પણ સ્થળ પર પહોંચીને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આગ પર એંસી ટકા કાબૂ મેળવી લેવાયો છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક કારણ છે. ત્રીજા માળે આગ લાગી હતી, જે બાદ ધીમે ધીમે નીચેના માળ સુધી આગ પ્રસરી ગઈ હતી. તેમજ આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી.
रात को आठ बजे फायर कॉल आया था जीआईडीसी गारमेंट जोन से और हमने तुरंत गाड़ी भेज दिया था और अभी पांच गाड़ी यहाँ फायर बुझाने का काम कर रही है और छियासी टका काम पूरा हो गया है, छियासी टका आग काबू में है। कोई अभी तक का कोई जानहानि का मैसेज हमारे पास आया नहीं है और मटेरियल प्लास्टिक का कंपनी बना रही है तो ऐसा मैसेज हमारे पास है। पांच गाड़ी है, अभी तक पांच गाड़ी है हाल स्थल पे।
ઓગણીસ વર્ષ જૂના ઘરફોડ કેસનો આરોપી ઝડપાયો. વલસાડ રૂરલ પોલીસે ઓપરેશન હન્ટ અંતર્ગત રાજસ્થાની આરોપીને સુરતથી દબોચ્યો. વલસાડ રૂરલ પોલીસે ઓપરેશન હન્ટ અંતર્ગત ઓગણીસ વર્ષથી ફરાર આરોપીની ધરપકડ કરી છે. વર્ષ બે હજાર છમાં વલસાડના સેગવી ગામની સર્વોદય શાળામાં થયેલી ઘરફોડ ચોરીના કેસમાં આરોપી ભૈરવસિંહ રાજપુરોહિત ફરાર હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીઓને પકડવા માટે ઓપરેશન હન્ટ શરૂ કરવામાં આવ્યું હતું. નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા અને વલસાડ રૂરલના પોલીસ ઇન્સ્પેક્ટર બી ડી જીતિયાની ટીમે આ કામગીરી હાથ ધરી હતી. પોલીસે ટેકનિકલ સર્વિલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીને શોધવાનું શરૂ કર્યું. ટીમે સુરતના પલસાણા વિસ્તારના બગુમોરા ખાતેથી આરોપીને ઝડપી લીધો. આરોપી મૂળ રાજસ્થાનના બાડમેર જિલ્લાના ગુડાનલ ગામનો વતની છે. ગુના વખતે આરોપીના સાથીની ધરપકડ કરવામાં આવી હતી. જો કે ભૈરવસિંહ ઓગણીસ વર્ષથી ફરાર હતો. તેની સામે આઈપીસીની કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંસી અને એકસો ચૌદ હેઠળ ગુનો નોંધાયેલો હતો. આ સફળતા વલસાડ પોલીસની કાર્યક્ષમતા અને ટેકનિકલ નિપુણતાને પ્રદર્શિત કરે છે.
વલસાડ રૂરલ પોલીસ ભાવિક જીત્યા અને એમની ટીમને એક મોટી સફળતા ઓગણીસ વર્ષ જૂના ઘરફોડ ચોરીના આરોપીને પકડી પાડવામાં મળી છે. બે હજાર છમાં સેગવી ગામની સર્વોદય શાળાની અંદર થયેલી ઘરફોડ ચોરી, એમાં એક આરોપી એ જે તે સમયે ગુમાનસિંહ રાજપુરોહિત પકડી ગયો હતો, પરંતુ અન્ય જે આરોપી, આ ઘરફોડ ચોરીનો અન્ય આરોપી ભૈરવસિંહ પ્રેમાસિંહ રાજ રાજપુરોહિત એ છેલ્લા ઓગણીસ વર્ષથી નાસ્તો ફરતો હતો અને વલસાડ રૂરલના કોન્સ્ટેબલ ગોપેશભાઈ લાંબરિયા એની બાતમી આધારે એક ચોક્કસ હકીકત મળી હતી કે આ રાજસ્થાનનો જે ઓરિજિનલ આરોપી છે એ છેલ્લા ઘણા સમયથી સુરત આવીને સુરતમાં એ મજૂરી કામ કરે છે અને સુરતમાં રહે છે. અને એના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે પલસાણા સુરત ખાતેથી આ ઓગણીસ વર્ષથી નાસ્તા ફરતા ભૈરવસિંહ રાજપુરોહિતને પકડી પાડ્યો છે. એક મોટી સફળતા માન્ય ગૃહ રાજ્યમંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ શરૂ થયેલા ઓપરેશન હન્ટમાં વલસાડ જિલ્લા પોલીસને મળી છે. મે, જૂન અને જુલાઈ આ ત્રણ મહિનાની અંતર્ગત વીસ જુલાઈ સુધીમાં વલસાડ જિલ્લા પોલીસે પંચાણું જેટલા નાસ્તા ફરતા અને વોન્ટેડ આરોપીઓને પકડી પાડ્યા છે.